પશુપાલકોની સાથે સાથે હવે ખેડૂતોના આર્થિક ઉત્થાન માટે પણ બનાસ ડેરીનું આગવું પગલું, ઐતિહાસિક પગલું ભરી રહી છે બનાસ ડેરી. શ્વેત ક્રાંતિ એટલે કે દૂધની ક્રાંતિ, ત્યારબાદ સ્વીટ ક્રાંતિ એટલે કે મધનું ઉત્પાદન અને હવે હરિત ક્રાંતિ લાવવા માટે બનાસ ડેરી કટિબદ્ધ બની છે. બટાકાના ઉત્પાદન માટે સહકાર મંત્રાલય બનાસ ડેરી પાસે બિયારણનું ઉત્પાદન કરાવડાવશે. સહકાર મંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શન હેઠળ નવી દિલ્હીમાં સહકાર સચિવ અને બનાસ ડેરી વચ્ચે ઐતિહાસિક કરાર થયા છે, જે અંતર્ગત ભારત બીજ સહકારી સમિતિ અને બનાસ ડેરીના સંયુક્ત ઉપક્રમે બટાકાના બિયારણનું ઉત્પાદન થશે. કેમ કે બીજ ઉચ્ચ ગુણવત્તાવાળું હોય તો સ્વાભાવિક રીતે જ ઉતારો પણ સારો આવતો હોય છે. જ્યારે બિયારણ ખરાબ નીકળે છે ત્યારે ખેડૂતની ખેતી બરબાદ થાય છે. આ જ કારણ છે કે સહકારી ક્ષેત્રમાં વૈજ્ઞાનિક ઢબે અનેક રિસર્ચ બાદ બિયારણનું ઉત્પાદન શરૂ થવા જઈ રહ્યું છે. આ જ મુદ્દે ચર્ચા કરવા બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી આપણી સાથે જોડાયેલા છે. શંકરભાઈ, સૌપ્રથમ તો એક નવા પ્રયાસ અને કરાર બદલ અભિનંદન. વિસ્તારથી જાણવું અને સમજવું હતું કે ક્યારથી આ બટાકાના બિયારણનું ઉત્પાદન થશે? બનાસમાં ઉત્પાદિત થયેલા બિયારણ શું બનાસકાંઠા પૂરતા જ રહેશે કે પછી અન્ય જિલ્લા કે પ્રદેશના ખેડૂતોને મળશે? સાથે જ ગુણવત્તા અને તેના ભાવ બજારની તુલનામાં કેવા રહેશે?
અત્યાર સુધીમાં બટાકાના બિયારણની અંદર પ્રાઇવેટ કંપનીઓ છે, ખાસ કરીને સીડ્સની દુનિયામાં ખેડૂતો માટે ખેતીના પાકોમાં મોટા ભાગે કંપનીઓ કામ કરે છે અને અત્યારે નેધરલેન્ડ જેવા દેશમાંથી બટાકાના બિયારણના ત્યાંથી લાવતા અને તેના ઉપરથી ખેડૂતો સુધી પહોંચાડવાની વ્યવસ્થા ચાલે છે પ્રાઇવેટ કંપનીઓ દ્વારા. બનાસ ડેરી છેલ્લા ચારેક વર્ષથી આનું R&D ચાલુ કર્યું હતું. ભારત સરકારનું પોટેટો રિસર્ચ સેન્ટર તેની સાથે મળીને 8 જેટલી અલગ અલગ વેરાયટીના બટાકાની જાતિ તૈયાર કરવાનું કામ કર્યું. તેને હાઇડ્રોપોનિક સિસ્ટમથી, એરોપોનિક સિસ્ટમથી એ બટાકાનો G0, G1, G2, G3 સુધીનું પ્રોડક્શન એની અંદર સફળતા મળી આપણા સાયન્ટિસ્ટોને. અને ભારત સરકારની કોઓપરેટિવ સંસ્થા જે છે, હમણાં સીડ્સ માટેની આદરણીય અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં સહકાર ડિપાર્ટમેન્ટે એક કોઓપરેટિવ સોસાયટી બનાવરાઈ છે અને એ સોસાયટી ભારત સીડ્સ સોસાયટી અને બનાસ ડેરી બંને સાથે આજે કરાર કર્યા છે કે અહીંયા જે અમે R&D કર્યું છે તો બનાસ ડેરી અને ભારત સરકારની આ કોઓપરેટિવ સંસ્થા બંને સાથે રહીને પોટેટો અને પોટેટો સિવાયના બાકીના સીડ્સ માટે પણ આ કામને આગળ કરશે, જેનાથી ખેડૂતોને ખાતરીવાળું બિયારણ મળશે. જે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે સહકાર સમૃદ્ધિની વાત જે કરી છે તેમાં ખાતરીવાળું બિયારણ મળે. અને બીજી વાત સાથે સાથે સસ્તું બિયારણ મળે, જેમાં સહકારી સંસ્થા છે એટલે તેની અંદર નફાનું ધોરણ ન રહે. તો આ બંને બાબતો, ગુણવત્તા અને લો કોસ્ટ, જેથી કરીને ખેડૂતોને બીજની બાબતમાં આત્મનિર્ભર બનવા માટેનું જે ભારત સરકારનો સંકલ્પ છે એમાં આજે એમઓયુ બનાસ ડેરી અને ભારત સરકારના સહકાર સચિવ એમની સાથે રહીને આજે કર્યું છે.
જી
હું એવું માનું છું કે પૂરા દેશ માટે આ એક નવી ક્રાંતિ થશે. આવનારા સમયમાં બીજની બાબતમાં ભારત આત્મનિર્ભર થાય, ખેડૂતો આત્મનિર્ભર થાય તે માટેનું ઐતિહાસિક કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબના ડિપાર્ટમેન્ટે કર્યું છે. હું અભિનંદન આપીશ કે બનાસ ડેરીને એની અંદર સહભાગી બનાવી અને બનાસના ખેડૂતો, ગુજરાતના ખેડૂતોની સાથે સાથે દેશના ખેડૂતોને હિતમાં પણ કામ કરવા માટેનો મોકો આપ્યો, એ માટે એમનો આભાર માનું છું. મને ભરોસો છે અમારા સાયન્ટિસ્ટો ઉપર, અમારી પૂરી ટીમ ઉપર કે પૂરા દેશ માટે એક આ ઐતિહાસિક કદમ છે.
જી
આજે પોટેટોનું કામ છે, કાલે ઓર પણ બીજા કામો સાથે કરીશું.
જી શંકરભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ.